છો બધા મજામાં જ હશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વીઆઈનું તમે સિમ કાર્ડ ઉપયોગ કરતા હોય તો વીઆઈની તમારે call history કાઢવી હોય તો તમે કેવી રીતે કાઢી શકો, તમે કેટલા જણાને ભાઈ કોલ કરેલો છે એની આખી call history તમે કાઢી શકો છો. એમાં પણ તમારા બધાય નંબર તમને જોવા મળી રહેશે. અને જો તમે બીજી કોઈ પણ કંપનીનું સિમ કાર્ડ ઉપયોગ કરતા હોય, જીઓ, એરટેલ અથવા બીએસએનએલ, જેની પણ તમારે call history કાઢવી હોય તો ભાઈ ફટાફટ મને કોમેન્ટ કરી દેજો, એનો વિડીયો આપણે અલગ બનાવશું. અને આ વિડીયો ભાઈ ફક્ત આપણે નોલેજ વિશે જ વિડીયો બનાવેલો છે, કોઈ પણ તમારે જરૂર પડે તો જ તમે તમારી વીઆઈની call history કાઢી શકો છો. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે જ પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં જ ભાઈ તમારે વીઆઈનું જે સિમ કાર્ડ હોય એનું એક એપ્લિકેશન છે, vi application, એને જ ભાઈ તમારે ઓપન કરી લેવાનું છે. તો હું ફટાફટ ભાઈ એ એપ્લિકેશનને ઓપન કરી લઉં. તો આ રીતે મેં વીઆઈનું એપ્લિકેશન ભાઈ ઓપન કરી લીધું છે. ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો એપ્લિકેશન આ રીતે ડાયરેક્ટ ઓપન થઈ જશે. જો એપ્લિકેશન તમે સાઇનઅપ ન કર્યું હોય તો એમાં તમે તમારો મોબાઈલ નંબર નાખીને સાઇનઅપ કરી લેજો. પછી તમારે મેનુવાળા ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ઉપર જ માય એકાઉન્ટનો એક ઓપ્શન જોવા મળતો હશે, એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો આ રીતનું એક પેજ આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો એક તમને હિસ્ટ્રીનો એક ઓપ્શન જોવા મળતો હશે, જે રજિસ્ટર હિસ્ટ્રીનો એક ઓપ્શન જોવા મળે છે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ અહીં બધા પ્લાન તમને જોવા મળશે અને ઉપર તમને એક બિલનો એક ઓપ્શન જોવા મળશે. તો એની ઉપર તમારે અહીં ઈમેલ બિલનો એક ઓપ્શન જોવા મળે તો એની ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. હું ફટાફટ ભાઈ એની ઉપર ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો ડાયરેક્ટ આ રીતનું ભાઈ પેજ આવી જશે. હવે તમે તમારું ઈમેલ એકાઉન્ટ એડ ન કર્યું હોય તો એ જ ઈમેલ એકાઉન્ટ તમારે એડ કરવાનું છે. એની અંદર એક ભાઈ મેલ પણ આવવાનો છે, તો એ જ ઈમેલ એકાઉન્ટ તમે એડ કરી દેજો. હું ફટાફટ મેં આ રીતે મારું ઈમેલ એકાઉન્ટ એડ કરી દીધું. એડ કર્યા બાદ નીચે હું ક્લિક કરી દઉં. નીચે તમે ક્લિક કરશો તો આ રીતનું એક પેજ ઓપન થઈ જશે અને તમે જે ઈમેલ એકાઉન્ટ ભાઈ એડ કર્યું હશે એની અંદર ભાઈ એક ઓટીપી આવશે. હું ફટાફટ ભાઈ ઓટીપી આવે ત્યાં સુધી વાટ જોઈ લઉં. તો આ રીતે તમે જોઈ શકો છો હું મારું ઈમેલ પહેલાં ઓપન કરી લઉં અહીંથી બેક આવ્યા બાદ. તો આ રીતે મેં મારું ઈમેલ ભાઈ ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ જે જ ઈમેલ એકાઉન્ટ ઉપર એક ઓટીપી આવી ગયો હશે તો હું ઓટીપી નાખી દઉં અને વેરીફાઈ ઉપર તમારે ક્લિક કરી દેવાનું. હું ફટાફટ ભાઈ વેરીફાઈ ઉપર ક્લિક કરી દઉં. જો તમે વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને આ રીતનો સમય આપશે, 30 મિનિટ સુધીનો તમને સમય આપશે. 30 મિનિટ કમ્પ્લીટ થશે પછી તમારું ઈમેલ એકાઉન્ટ ભાઈ આની અંદર વેરીફાઈ થઈ જશે. તો આપણે ભાઈ 30 મિનિટ સુધી વેઇટ કરી લઈએ. 30 મિનિટ સુધી તમે આ રીતે વેઇટ કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનો એક પેજ આવી જશે અને ઉપર તમે જોઈ શકો છો તમારું ઈમેલ એકાઉન્ટ આ રીતે એડ થઈ ગયું હશે. ઉપર આ રીતની હાસાની નિશાની પણ લાગી જશે, એ પણ તમે ચેક કરી શકો છો. તો આ રીતે હવે આપણું ઈમેલ એકાઉન્ટ તો ભાઈ આની અંદર આપણે એડ કરી દીધું. એડ કર્યા બાદ પછી તમારે ડાયરેક્ટ આ નીચે તમને એક હિસ્ટ્રીનો યુઝર હિસ્ટ્રીનો એક ઓપ્શન જોવા મળશે.
એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનું પાછું એક પેજ આવી જશે અને પછી તમારે આ રીતે અહીંથી સ્લાઇડ કરવાનું. આ રીતે અહીં તમને ઉપર ડેટાનો ઓપ્શન જોવા મળશે અને અહીં કોલ એસએમએસનો ઓપ્શન ઉપર જોવા મળતો હશે. નીચે પણ તમને એક ઓપ્શન જોવા મળશે ગેટ પ્રોપર બિલ, એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનો એક પેજ આવી જશે. હવે તમે જોઈ શકો છો તમારે કયા મહિનાનું તમારે call history કાઢવાની છે એ જ મહિનો અહીંથી તમારે સિલેક્ટ કરવાનો છે. એક મહિનો સિલેક્ટ કરી શકો છો અથવા 2 અથવા 3 મહિના પણ તમે સિલેક્ટ કરી શકો છો. તો તમારે જે મહિનાની હિસ્ટ્રી કાઢવાની હોય એ મહિનો આ રીતે તમારે સિલેક્ટ કરી લેવાનો. નીચે તમારે ઈમેલ બિલ ઉપર ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર આ રીતે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનો એક પેજ આવી જશે. હવે તમે જોઈ શકો છો ઉપર સમય પણ આપશે, 30 મિનિટ સુધીનો તમને સમય આપશે અને તમારા મોબાઈલની અંદર એક મેસેજ પણ આ રીતનો આવી જશે, એ પણ તમે ચેક કરી શકો છો. તો હવે તમારે ફટાફટ તમારું જે ઈમેલ તમે જે ઈમેલ એડ કરેલું હોય એ ઈમેલ તમારે ઓપન કરી લેવાનું. હું ફટાફટ ભાઈ મારું ઈમેલ ઓપન કરી લઉં અને પછી તમને આગળની બધી પ્રોસેસ દેખાડું. તો આ રીતે મેં મારું ઈમેલ ઓપન કર્યું. 30 મિનિટ પછી મેં મારું ઈમેલ ઓપન કર્યું તો એમાં આ રીતનો એક મેલ આવેલો છે, એ પણ તમે જોઈ શકો છો vi તરફથી. એને તમારે આ રીતે ઓપન કરી લેવાનું. ઓપન કર્યા બાદ ડાયરેક્ટ તમે ચેક કરી શકો છો, આ રીતનો તમને પેજ આવી જશે અને તમે જોઈ શકો છો તમારે ભાઈ એક પીડીએફ ડાઉનલોડ કરવું જોશે અને એ પીડીએફમાં એક પાસવર્ડ બનાવવો જોશે. તો ડિસ્પ્લે ઉપર તમારું જે નામ હોય એ નામના પહેલાંના 2 અક્ષરને તમારો મોબાઈલ નંબર હોય એના છેલ્લાના 4 આંકડા એ રીતે તમારે પાસવર્ડ બનાવવાનો છે. એ પણ તમે ચેક કરી શકો છો, ઉપર કઈ રીતનો પાસવર્ડ બનાવવાનો એ પણ તમને જોવા મળશે. અહીંયા તમને આ રીતનો એક પીડીએફ જોવા મળતું હશે. તો આ જ પીડીએફને તમારે ભાઈ ડાઉનલોડ કરવાનું છે. હું નીચે ભાઈ ક્લિક કરી દઉં અને આ પીડીએફને ભાઈ ડાઉનલોડ કરી લઉં. જો તમે અહીં ડાઉનલોડવાળા ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો, નાનું એવું ડાઉનલોડનો ઓપ્શન જોવા મળે, એની પર તમે ક્લિક કરશો એટલે એક જ સેકન્ડમાં ભાઈ આ પીડીએફ ડાઉનલોડ થઈ જશે. હું ફટાફટ એની ઉપર ક્લિક કરી દઉં, તમે જોઈ શકો છો ઉપરથી મારું પીડીએફ ડાઉનલોડ થઈ ગયું છે. હવે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ આ રીતનો એક ઓપ્શન આવી જશે. નીચે તમને ડ્રાઈવ પીડીએફનો એક ઓપ્શન જોવા મળે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ આ રીતનો એક પેજ આવી જશે. હવે તમે ચેક કરી શકો છો, અહીં તમને આ રીતનું બ્લેક તમને જોવા મળતું હશે, કેમ કે ક્લીન રેકોર્ડિંગમાં ભાઈ એ રીતનો એક ઓપ્શન આવે છે. એની અંદર તમને આ રીતનું જે પ્રાઇવેટ વસ્તુ હોય એ આની અંદર રેકોર્ડ નથી થતી, તમને બ્લેક જ જોવા મળતું હશે. તો તમારે ત્યાં પાસવર્ડ એક ઉપર એડ કરવાનો ઓપ્શન આવે, ત્યાં પણ મેં તમને જે રીતનો પાસવર્ડ બનાવવાનો કીધો એ રીતે જ તમારે પાસવર્ડ બનાવવાનો છે અને એ રીતે જ તમારો પાસવર્ડ તમે એડ કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનું પેજ આવી જશે. અહીંથી તમારા બધાય નંબર તમે આ રીતે ચેક કરી શકો છો. તમે જોઈ શકો છો આ રીતનું ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે. અને હવે તમે ઝૂમ કરીને પણ ચેક કરી શકો છો, ઉપર તમારું નામ આખું જોવા મળશે, તમારી આખી ડિટેલ જોવા મળી જશે અને ત્યાં તમારા જેટલા call history તમે જેટલા મહિના સિલેક્ટ કરેલા છે એની અંદર જેટલા નંબર તમે જેટલી call history તમારી હશે એ બધી આ રીતે આખી ઓપન થઈ જશે. અહીં તમે ઝૂમ પણ બધું ચેક કરી શકો છો. તો આ રીતે ભાઈ તમે VIની call history કાઢી શકો છો. મેં તમને બધી પ્રોસેસ ભાઈ ડિટેલમાં સમજાવી દીધી. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો અને ફટાફટ મને કોમેન્ટ કરી દેજો તમારી call history નીકળી ગઈ અથવા નથી નીકળી. વિડીયો જોવા માટે બધાને thank you.